ભરૂચના નવી વસાહતમાં ગટરની લાઈનો ચોકઅપ થતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા, સ્થાનિકોમાં ભારે રોષ. ભરૂચ શહેરના ગતરોજ રાત્રે પડેલા કમોસમી ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. વોર્ડ નંબર સાતની નવી વસાહતમાં અંડરગ્રાઉન્ડ ગટર ચોકઅપ થઈ જતા ગંદા પાણી રહેણાંક મકાનોમાં ઘૂસી જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, ગટરમાં વારંવાર અવરોધ સર્જાતા હોવા છતાં ભરૂચ નગરપાલિકા દ્વારા તાત્કાલિક અને અસરકારક પગલાં લેવામાં આવતા નથી. રહીશોએ અગાઉ અનેક વખત રજૂઆતો કરવા છતાં
મારું નામ પીઠાભાઈ દાફડા. અહીંના અમારા કોર્પોરેટર અમારે કોઈ કામ થતું નથી. અમારા આજથી આવ્યા પછી અમારા અમારા અમારી ગટર તમે તમે જે આવો અંદર ભરેલી, આવી જ પોઝિશન છે. વસાહતમાં અમારા કોર્પોરેટર અહીંના જ જે છે, કોઈ દેખાતા જ નથી, પણ કોઈ દેખાતા નથી. જ્યારે વોટિંગ લેવું હોય ત્યારે સબ જોડી રાખી મિટિંગો કરે. બસ આજ અમારે આ એક રાય છે.
હા હા બોલો સાહેબ, અમારું સાફ સફાઈ કોઈ કરતું નથી અને અમે ત્રણ ચાર મહિનાથી કમ્પ્લેટ આપી છે, નગરપાલિકા વાળા કોઈ આવતા નથી અને કોઈ અમારી ગલીની સાફ સફાઈ કરતા નથી.
પણ એના ઓલા કોર્પોરેટરને કહો ને ધ્યાન ન આવવું જોઈએ ને આવી રીતના.
અમે બે જણ રહી છીએ, અમારા ઘરમાં પાણી કર્યું છે, અમારી સામું કોઈ જોતા નથી અને કોઈ નગરપાલિકા વાળા સાંભળતા નથી, કોઈ કમ્પ્લેટ લેતા નથી અને કોઈ અમારું કામ થતું નથી.
અરે આ ગટર ચાર મહિનાથી ઉભરાય, કરી કરીને થાકી ગયા. દક્ષાબેને કહી દે તો આમ કે લડવા દોડે. એ શું છે, રોજ કરાવીએ ગટર, રોજ કરાવીએ. સાંભળે તમારા ઘરમાં જુઓ, આગળ પાછળ બે બાજુ પાણી કરી ગયા, સાંભળતા જ નથી. રાતના શું કેમ આ ફરિયાદ કરવા જાય ને કે હા હા કાલે થઈ જાય, આજે થઈ જાય, હમણાં થઈ જાય.
ચાલો કે જોવા જ નથી આવતા.
અરે જોવા હું કોઈ જોતું જ નથી ને સાંભળતાય નથી.
એમ નહીં, હા એમ જો ને, હા હા
ચાર મહિનાથી આ પોઝિશન છે.
હા.
કોઈ.
મારું નામ રાજનભાઈ વસાવા. આ અમારા ગલીમાં ત્રણ મહિનાથી પ્રોબ્લેમ છે કે વરસાદ પડે ને ગટર જામ થઈ જાય ને બધાનો ટોયલેટનું બી ગટરમાં આવે છે, બધા ભજીયા બી બહાર બહાર નીકળે છે. હું બધાના ઘરમાં પાણી ભરાઈ જાય છે. અમે કાઉન્સિલરને દસ ફેરી પંદર ફેરી અમે કીધું કે ગટર સાફ કરાવો, તો કે કે ગટર સાફ કરાવે છે, કઈ સાફ જ નહીં થતી ગટર. ને આ હવે અમે ભાજપના કમરને જોઈને વોટ આપીએ છીએ. હું હવે અમારે કાઉન્સિલર બદલવા પડશે ને બધું બદલવું પડશે અમારે, કે કામ જ થતું નથી અમારે. અમારે કામ થાય એવા માણસને અમારે લાવવા પડશે અમારે, કે અમે કઈ કઈને થાકી ગયા. અમારે આ તકલીફ વેઠવાની અમારે. ને આ પાણી અમે તમે જોઈ શકો છો કે ગટરમાં ઘરમાં પાણી ભરાઈ ગયા, ગટરના પાણીઓ બધા. ચોમાસું એવું નથી, હવે ચોમાસું આવશે ત્યારે કેટલી તકલીફ થશે? ત્યારે ઘરમાં પાણી ભરાઈ જશે અમારા આખા ગટરમાં.
આ હું
ગયા વરસાદમાં અમારે એક છોકરો સિંધીનગરનો આ ગટરમાં પડી ગયો, તો અહીં તણાઈને અહીં નીકળ્યો બહાર, પચાસ મીટરના અંતરે બહાર નીકળ્યો ગટરમાંથી. આ કાઉન્સિલરો વરસાદ પડે તે પહેલાં બધું સાફ સફાઈ કરાવવાની હોય. આ વરસાદ પડે તારે બોલાવે તારે અમે લોકો આવે છે લોકો, એ પહેલાં એ લોકોને સાફ સફાઈ કરાવવાની હોય, એ લોકોને અમર નહીં પડતી.
અને અમે આવતા જ નથી.